Hi everyone, welcome back to my channel. આજે આપણે બનાવવાના છીએ ગુજરાતી ચૂરમું. ચૂરમાને કંસાર પણ કહેવામાં આવે છે. ચૂરમાને માંગલિક અવસરમાં પણ બનાવાય છે અને દશામાના વ્રતના છેલ્લા દિવસે ચૂરમું ખાસ બનાવવામાં આવે છે. ચૂરમાનો મહિમા ગુજરાતી પરિવારમાં અને ગુજરાતમાં બહુ જ ખાસ હોય છે. તો ચલો ફ્રેન્ડ્સ, ચૂરમાની રેસીપીને સ્ટાર્ટ કરીએ. તો ચૂરમું બનાવવા માટે અહીં મેં ભાખરીનો લોટ લઈ લીધો છે, એટલે કે ભરડેલું લઈ લીધું છે અને તેમાં થોડું તેલ ઉમેરી લેવાનું છે. અહીં મેં 3 પરી જેટલું તેલ ઉમેરી લીધું છે. પછી લોટને તેલ સાથે એકદમ બરાબર મિક્સ કરી લેવાનો છે. ભાખરીનો લોટ અહીં મેં 250 ગ્રામ જેટલો લીધો છે અને તેને બરાબર તેલ સાથે મિક્સ કરી દેવાનો છે. ભાખરીનો લોટ એકદમ બરાબર રીતે મસળી લેવાનો છે. જેટલો લોટ સરસ રીતે મસળેલો હોય છે તેટલું જ ચૂરમું સરસ થાય છે. અને જ્યારે આપણે ચૂરમાના લાડુ બનાવીએ છીએ ત્યારે પણ ભાખરીનો લોટ લેવામાં આવે છે અને ત્યારે પણ ભાખરીના લોટને એકદમ બરાબર રીતે મસળવામાં આવે. તો તેલમાં સરસ રીતે લોટ મિક્સ થઈ ગયો છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટને મસળી લેવાનો છે અને ત્યાર પછી લોટના મુઠિયા બનાવી લેવાના છે. તો આ જ રીતે થોડો લોટ હથેળીમાં લઈ લેવાનો છે અને તેના મુઠિયા બનાવી લેવાના છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ સાઇઝના મુઠિયા બનાવવાના છે. તો આપણે બધા જ લોટના મુઠિયા બનાવી લેવાના છે. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે, લોટને મસળતા જવાનું છે અને મુઠિયા બનાવી લેવાના છે. ચૂરમું બનાવવું ખૂબ જ સહેલું છે અને ચૂરમું ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ચૂરમું તમે કોઈ પણ પ્રસંગમાં ખાધું જ હશે. ચૂરમું તમે બનાવીને જ્યારે બહાર ફરવા જાઓ છો ત્યારે જોડે પણ લઈ જઈ શકો છો. ચૂરમું તમે સ્ટોર કરીને 10થી 15 દિવસ સુધી પણ રાખી શકો છો. ચૂરમાના ટેસ્ટમાં કોઈ પણ બદલાવ આવતો નથી. ચૂરમું તમે જેવું બનાવ્યું હોય છે તેવું જ રહે છે. તો બસ આ રીતે આપણે બધા મુઠિયા બનાવી લેવાના છે અને મુઠિયાની સાથે આપણે અહીં મેં એક વાટકી બોરું લીધું છે, કિસમિસ લીધી છે અને કાજુ બદામ લઈ લીધા છે. કાજુ બદામનો એકદમ ઝીણો ભૂક્કો કરી દેવાનો છે. ત્યાર પછી થોડું તેલ ગરમ કરી લેવાનું છે અને તેલમાં મુઠિયાને તળી લેવાના છે. તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં એક એક કરીને બધા જ મુઠિયાને તળી લેવાના છે.
મુઠિયાને જ્યારે તળીએ છીએ ત્યારે ગેસ ધીરો જ રાખવાનો છે. ફૂલ ગેસમાં મુઠિયાને તળવાના નથી, નહીંતર મુઠિયા બળી જાય છે અને ચૂરમાનો ટેસ્ટ પણ વ્યવસ્થિત આવતો નથી. એટલે ધીમા જ ગેસે મુઠિયાને તળતા રહેવાનું છે અને આ રીતે તેને હલાવતા રહેવાનું છે. મુઠિયાનો કલર થોડો બ્રાઉન કલરનો થઈ જાય, એટલે કે થોડા મરૂન કલરના મુઠિયા થઈ જાય ત્યાં સુધી મુઠિયાને તળી લેવાના છે. તો ધીમા જ ગેસે અહીં બધા મુઠિયા એક એક કરીને તળી લેવાના છે અને ત્યાર પછી તેને એક વાસણમાં લઈ લેવાના છે. તો મુઠિયામાં હવે ધીરે ધીરે બ્રાઉન કલર આવવા લાગ્યો છે. તો હવે મુઠિયાને 2થી 3 મિનિટ સુધી ફ્રાય થવા દેવાના છે અને ત્યાર પછી હવે તેને લઈ લેવાના છે. મુઠિયામાં એકદમ આ જ રીતનો મરૂન કલર આવી જાય ત્યાં સુધી મુઠિયાને તળતા રહેવાનું છે. તો બસ ફ્રેન્ડ્સ, મુઠિયા સરસ રીતે બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણે મુઠિયાના આ રીતે નાના નાના પીસ કરી દેવાના છે અને ત્યાર પછી મુઠિયાને મિક્સચર બાઉલમાં ક્રશ કરી દેવાના છે. મુઠિયાની રેસીપી પણ ખૂબ જ સહેલી છે. મુઠિયાને બસ તૈયાર કરી દેવાના છે, ત્યાર પછી એને તળી લેવાના છે અને નાના નાના પીસ કરીને ક્રશ કરી દેવાના છે. મુઠિયાનું જ્યારે આ ચૂરમું તૈયાર થાય છે ત્યારે ગરમ ગરમ ચૂરમું તો એટલું સ્વાદિષ્ટ લાગે છે કે તમે તેનો ટેસ્ટ કોઈ દિવસ ભૂલશો જ નહીં. તો હવે આપણા મુઠિયાના પીસ થઈ ગયા છે. હવે તેને મિક્સચર બાઉલમાં લઈ લેવાના છે અને એકદમ ઝીણું ક્રશ કરી લેવાનું છે. અહીં મેં બધા જ મુઠિયાને ક્રશ નથી કર્યા, જેમ જેમ મુઠિયા તળાય છે તેમ તેમ મેં એને ક્રશ કર્યા છે. તો હવે આપણા મુઠિયા ક્રશ થઈ ગયા છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતનું એકદમ ઝીણું ક્રશ કરી લેવાના છે અને એકદમ ઝીણું જ આ રીતનું આપણે ચૂરમું તૈયાર કરવાનું છે. તો હવે આપણું ચૂરમું તૈયાર થઈ ગયું છે. આ જ રીતે બધા જ મુઠિયાને તળી લેવાના છે અને તેને ક્રશ કરી લેવાના છે. ત્યાર પછી એક જ વાસણમાં બધા મુઠિયાને જે ચૂરમું હોય છે તે લઈ લેવાનું છે. તો અહીં મેં બધા મુઠિયાને તળી લીધા છે અને તેનું ચૂરમું લઈ લીધું છે. હવે તેમાં બૂરું એડ કરી લેવાનું છે. બૂરું જો તમને પસંદ ન હોય તો તમે ક્રશ કરેલો ગોળ પણ લઈ શકો છો. ગોળનું ચૂરમું પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. પણ અહીં મેં દશામાના વ્રતના છેલ્લા દિવસે ચૂરમું બનાવવાનું હતું એટલે મેં અહીં બૂરું લીધું છે. હવે તેમાં કિસમિસ ઉમેરી લેવાના છે અને ડ્રાયફ્રૂટ્સ ઉમેરી લેવાના છે. તમને જે પણ ડ્રાયફ્રૂટ પસંદ હોય એ તમે ઉમેરી શકો છો. ત્યાર પછી અહીં મેં ઇલાયચી લઈ લીધી છે.
અને હવે ઘી ગરમ કરી લેવાનું છે અને ઘીને પણ ચૂરમામાં ઉમેરી લેવાનું છે. અહીં મેં 100 ગ્રામ જેટલું ઘી લઈ લીધું છે અને તેને એકદમ ગરમ કરી લીધું છે. ઘી એકદમ ગરમ થઈ જાય ત્યાર પછી જ તેને ચૂરમામાં ઉમેરવાનું છે, જેથી કરી ઘી ગરમ કરેલું હોય એટલે તે ચૂરમામાં સરસ રીતે મિક્સ થઈ જાય છે અને ઠંડુ ઘી જ્યારે લઈએ છીએ ત્યારે તે ચૂરમામાં મિક્સ થતું નથી. તો બસ હવે આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે, એને પણ ચૂરમામાં ઉમેરી લેવાનું છે. તો હવે આપણું ચૂરમું સરસ તૈયાર થઈ ગયું છે. આ ચૂરમાનો પ્રસાદ મારે દશામાને ધરાવવાનો હતો, એટલે ચૂરમાને આ જ રીતે કથરોટમાં લઈ લેવાનું છે અને તેની ઉપર મેં ગુલાબની પાંખડીઓ ભભરાવી દીધી છે, જેથી કરી ચૂરમું દેખાવમાં પણ સરસ લાગે છે અને ટેસ્ટમાં પણ સરસ લાગે છે. અને થોડા તુલસીના પાન પણ મેં લઈ લીધા છે અને તેને પણ ચૂરમામાં મિક્સ કરી દીધા છે. હવે દશામાને આ પ્રસાદ મિક્સ કર્યા વગર આ જ રીતે ધરાવવાનો હોય છે, એટલે મેં અહીં પ્રસાદ લઈ લીધો છે. અને દશામાનો આજે છેલ્લો દિવસ છે, છેલ્લા દિવસે આ ચૂરમાના પ્રસાદને ધરાવવામાં આવે છે. તો હવે ચૂરમાને મિક્સ કરી લેવાનું છે. અને આ અમારું મંદિર છે અને મંદિર જોડે જ અમે દશામાની સ્થાપના કરી છે અને આ અમારા કૃષ્ણ. તો હવે દશામાને પ્રસાદ ધરાવી દેવાનો છે. તો દશામાને હવે કંસાર એટલે કે ચૂરમું બરાબર મિક્સ કરી લેવાનું છે અને ચૂરમું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે દશામાને 5 કોળિયા ખવડાવવાના છે અને ત્યાર પછી તેને ધૂપ કરી દેવાનું છે. તો અહીં મારા મમ્મી ચૂરમાના 5 કોળિયા કરી દીધા છે અને દશામાને ખવડાવીને તેનું ધૂપ કરી દીધું છે. તો ચૂરમાનો પ્રસાદ દશામાને આ જ રીતે ધરાવવામાં આવે છે અને છેલ્લા દિવસે દશામાની પૂજા કરાય છે. તો ફ્રેન્ડ્સ, આપણું ગુજરાતી ચૂરમું તૈયાર થઈ ગયું છે. ચૂરમાની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને અવશ્ય કહેજો. ચૂરમું બનાવવામાં પણ ખૂબ જ સરળ છે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તમે ઘરે ચૂરમું અવશ્ય બનાવજો અને ચૂરમાની રેસીપી મારી સાથે શેર કરજો. અને હા, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. અને હા, જો મારી ચેનલને સબસ્ક્રાઈબ તમે ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.